આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. ડભોઈ તાલુકાના ભાવપુરા ગામે નવી નગરીમાં તારો છોકરો મારી છોકરાની વહુ સાથે બોલે છે એનું જણાવી બુધવારની રાત્રે દસ કલાકે ખાટલો ઢાળીને આંગણામાં સૂતેલા આધેડ પર કુહાડીના હુમલા કરી મોઢાના ભાગ પર બેથી ત્રણ ઘા ઝીકી દઈ ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. ઇજાગ્રસ્ત આધેડને વડોદરા સયાજી હોસ્પિટલ સારવાર અર્થે લઈ ગયા હતા. ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. ડભોઈ પોલીસ ઘટના સંબંધી ગુનાનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં જ હત્યારાને ઝડપી પાડી જેલ ભેગો કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ તેર છ ચોવીસના રોજ ડભોઈ પોલીસ સ્ટેશનમાં ત્રણસો બેનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. ફરિયાદીમાં રેવાબેન રાઠોડિયા કે જેઓ ભાવપુરા ગામના વતની છે, તેઓની ફરિયાદ લેવામાં આવેલ છે. ફરિયાદની વિગત જોતા ફરિયાદીના પતિને આરોપી જયંતિભાઈ રાઠોડિયા કે જેઓ ભાવપુરાના જ વતની છે અને તેઓએ ફરિયાદીના પતિને માથામાં કુહાડીના ઘા મારી મોત નિપજાવેલાની વિગત ધ્યાને આવેલ છે. આ ગુનાની તપાસ હાલ ચાલુ છે. ગુનાની વિગત અને તપાસ કરતા આ ગુનાના આરોપીને આરોપીએ ફરિયાદીના ફરિયાદીને માથામાં કુહાડીના ઘા મારેલ છે. વિગત જોતા આરોપીના છોકરાની વહુ સાથે મરણ જનારના છોકરાને આડા સંબંધ હોવાનો વહેમ રાખી આ ગુનાના આરોપીએ ફરિયાદીને પતિને માર મારી મોત નિપજાવેલાની વિગત ધ્યાને આવેલ છે. હાલ આ ગુનાની તપાસ ડભોઈ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા કરવામાં આવી રહેલ છે અને ગઈકાલે આ ગુનાના આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.